એસીસી ગ્રાઉન્ડમાં જે આઠ ક્વાર્ટરો હતા જેને ખાલી કરાવવા માટે હુકમ કરવામાં આવ્યો હતો અને જે ખાલી કરી અને સરકારી હેતાળા મારવાના થાય છે જેમાં બે ગઈકાલે ખાલી માલસામાના ગાઉ કાઢી લેવામાં આવેલ હતો બેના એકના ગઈકાલે કાઢવામાં આવ્યા એકના આજે કાઢવામાં આવ્યો છે અને ચાર

સરકારી મિલકત હોય સરકારી મિલકત ખાલી કરવા માટે ના અન્ય કોઈ બીજી કોઈ જન્મ હતી બે હજાર અગિયારના રોજગાર મુજબ આઠમા જે એસગી હતી તેને ખાલી કરવામાં આવે